એ તો બેન છે તો એને પેટમાં બરે તો આવે,
તો આવે.
હમ
બીજું કોણ આવે?
કોઈ
કાબા તમને શું વાંધો આવી? મારી બેન આવી તો
નહીં કહું હું જ્યાંથી છે ધક્કો ખાધો બિચારીએ.
હા, તો પછી એ ફરજ છે. બસ આજનો દી, કાલ તો તમે નિશાળ ભેગા. બા જાય દોડ્યા જા, બા જમીન તમે દોડ્યા જાઓ, કંટાળાની દવા લેતા આવજો હો.
કંટાળા નહીં, અહક થાય.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે, ઘરના અડધા કામ થયા, અડધા કામ પડ્યા છે. કેમ કે આજે સવારમાં છ વાગ્યામાં મારા મહેમાન આવી ગયા છે, તો મહેમાનમાં બધાય હચવાણા અને બચ્ચા પાલટીને બધા એની મસ્તીમાં જ છે. તો હાલો મળીએ આપણે મહેમાનને. અને ટાઈમ થયો છે નવ વાગ્યાનો. તો જો અહીંયા અમારે જે તો માથા મોઢા થાય છે ને કોઈ તૈયાર થાય છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ અમારા મહેમાન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ મહેમાન અમારા બહુ છેટેથી આવ્યા, છ વાગ્યામાં આવ્યા. આ મહેમાન તો હમણાં આવ્યા. આ બે મારી માસીની દીકરીઓ છે.
ખબર કાઢવા આવી અંજુને બાટલા ચડ્યા હતા, એ ત્યાંથી છે આવ્યા દોડતા દોડતા.
હા, એક વડોદરાથી ને એક જુનાગઢથી. બોલો મારી ખબર પૂછવા આવ્યા.
આવ્યા જ છે ને અમે આમાં આ રસ્તો સીધો જ હતો તોય અમે આવ્યા.
સીધો જતો એ તો બેન છે તો એને પેટમાં બરે તો આવે,
તો આવે.
હમ
બીજું કોણ આવે?
કોઈ
કાબા તો જો આ સવારમાં છ વાગ્યામાં આવી, પછી ચા પાણી નાસ્તા કર્યા ને સવારમાં ચૂલો પેટાવીને બેઠા હતા.
આ કરતા પહેલા આવી ગયા તો અત્યારે જો દોડતી રહી ગઈ.
દોડતા થઈ ગયા બધા.
હવે હમણાં તો
તમે વહેલા આવી ગયા તો વહેલા દોડતા થઈ ગયા.
એ તો મને કીધું તો કે આવો ઈ કે આપણે હું હાજી થઈ જઈ કે.
આ
મેં
ત્રણેય બેનું હમણાં ક્રિકેટ રમવાની છે.
હા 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 આમે અમારી ટીમ થઈ ગઈ જો, ત્રણ છોકરા ને ત્રણ બેનું, બારે વિકેટ કીપર રાખશું એટલે હાલે.
હા, જો
તો અમે માસિયાર બેનું છે, આ વડોદરા રે, આ જુનાગઢ છે. ઘણી વખત વ્લોગમાં તમે જોયું છે. તો અત્યારમાં જો ત્રણેય ભાંડેડાની મજા આવી. ધારાની તો જો પપ પપમાં મશગુલ છે મસ્ત. અત્યારમાં ચૂલા ઉપર ચા બનાવી હતી, ત્યાં રોટલી બનાવી, નાસ્તા કર્યા ને મજા આવી ગઈ. કા કા ભાઈ ભાઈ મોઢામાં ન પોડતા.
મજા આવી ગઈ નાસ્તો કરવાની.
જા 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 ફોડ, જા જા ફોડ જા.
અમારા બે બેનું વચ્ચે અમારા ભાઈ મુંજાઈ ગયા.
ના ના એમ નતું, હું ખીજાણો તો પપ્પા ફોડતા હતા ને એટલે.
હા, તો આ બે દીકરા ને બીજા.
હારું હાલો જો બચ્ચા પાલટી. આ હા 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 હા
તારે તો બે દીકરા.
એમ જો જો બચ્ચા પાલટી એની મોજમાં છે.
હા, બે દીકરા.
તો હવે ઘડીક વાર બધાય બેસીએ પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અત્યારે તો તમને કાન પડ્યો નહીં સંભળાય, કેમ કે હવ હોની મસ્તીમાં હવ મસ્કુલ છે. તો ચા પાણી નાસ્તો થઈ ગયો, તો હવે અમે ત્રણેય બેનું થોડીક વાર બેસીએ અને પછી વિચારીએ કે હવે આગળની દિવસની શરૂઆત કેવી થાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અમારા ઓલા વારવા વાળા બેન આવે ને એ આમે મારે ફૂટે ને એની રાઈડ બોલી જાય. આમાં ફટાકડા કે ધારાબેન કરે છે, કરે જો જો
હું ચપ્પલ પહેરીને આવું. હું ચપ્પલ પહેરી.
હું તો ભલે આમ ફૂટી એટલે જૂતા ફૂટે એટલે ફૂટે.
હું તો મોજા પહેરીને આવ્યો. હું તો મોજા પહેરીને આવ્યો.
આમ તો મોજા પહેરીને આવ્યો.
આ બે પણ ક્યાં બિચારા વારો આવવા દે.
તો તળિયો મારો.
જો ધબધબાટી બોલાવી, એકબીજાએ માર્યું, રોયા. જો ને હવે અમાર મહેમાન જાય છે માંગરોળ.
આવજો.
હાલો આવજો.
એક વખત પડે તો પાછું મારે આગળ.
પછી બાય કરો, પછી બાય બાય. હવે રોમા બાય કહી દે હવે.
ત્રણેય ભાંડેડાએ એટલી ધબધબાટી બોલાવી ને કે વાત જવા દો, અમે ના જ નથી પાડી, જેમ કરવું એમ કરવું. જો આ ફરિયાની હાલત જો, ફટાકડા ફોડ્યા ને પપ પપ ફોડ્યા ને કઈ ધન કર્યા. જો અને આ અમાર બધાયથી રાહી ઉસ્તાદ છે. જો આ બોટલ વાળો અમારે હર્ષિત.
અંજુબેન કામ કર્યા કરે.
હા, મેં અંજુ મહીસી કામ કર્યા કરે કા.
તો
સારું હાલો આવજો, પાછો રિટર્ન ટાઈમ મળે
આવજો. રિટર્ન હવે નો મેળ બેન આવતો જ ઈ ડાયરેક્ટ આમ બોલા બે હું ડાયરેક્ટ જુનાગઢ વાળી બે.
મારી તો ડાયરેક્ટ માંગરોળથી જ બસ છે એટલે હું
એવું છે.
ડાયરેક્ટ
સારું હાલો આવજો, પાછા આવો ત્યારે
ફરી વાર આવીને ત્યારે.
પાછી આવજે તારા.
માસીને માસીને બધાને યાદી દેજો. હું જરાક આમ સારું થઈ જાય ને પછી એને કે આટો મારી કે હો હો ને નાની માની યાદી દેજે હો, એને કે માસીએ જય શ્રી કૃષ્ણ કીધા હો.
હારું હાલો.
હાલો આવજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા દસ વાગ્યાનો અને સાહેબ તૈયાર થઈ ગયા છે. સાહેબ સીધ જવું
ઉઘરાણી ગામડે.
ગામડે ઉઘરાણી, રવિવાર હોય એટલે તો ઉઘરાણી જ જવાનું, એટલે અડધો દી તો ગયો ને.
હમ
બપોર કઈ આવશો?
અડધો દિવસ બપોરે સાડા બાર એક.
સારું હાલો. અને બા જો કચરા પોતા કરે છે, આ બાજુ મશીનમાં કપડાં રાખ્યા છે. ધારાને બસ હમણાં નવડાવી ને હવે એને માથું મોટું કરીને તૈયાર કરું. એ પહેલાં તો બેન અત્યારમાં જો કાર્ટૂન કરીને બેસી ગયા છે. સવારમાં તો એને ત્રણેય ભાંડેડા ભેગા થયા હતા, ધબધબાટી બોલાવી લીધી.
હમ
માંડ માસિયાર ભાંડેડા ભેગા થયા હતા હો. આમે મામાના ને માસીના છોકરા ભેગા થાય ને એટલે કાન પડ્યું ન સંભળાય, બધા એક હરખે હરખા જ હતા. એટલે તો મજા આવી ગઈ હતી ઘડીક વાર. તો અમે એને રમવા દીધા ને મજા મજા, ભલે છોકરાઓ ભેગા થાય તો રમે. આમથી તમારે ધારા એકલી જ હોય કા.
હમ હાલો, જય શ્રી કૃષ્ણ.
આજ તો પંખીડા એટલા આવ્યા તો એનું થોડુંક આજ ટાઈમ ટેબલમાં ફેરફાર થઈ ગયો. એ કે એ કે રોજ કે એક બે ને ત્રણ જ હોય ને પાછા અમે અહીંયા નાસ્તો અહીંયા કર્યો ને છોકરા અહીંયા ધડબડાટી બોલાવતા હતા એટલે પંખીડા ન આવે.
એટલા બધા માણસો જોયા ને ફળિયામાં જ પાછો પાછો ફળિયામાં જ નાસ્તો કર્યો. હવે
હવે મોડેકથી આવશે, આવશે તો ખરી જ. એક રાઉન્ડ તો આવી ગયો, એક રાઉન્ડ. આજ તો પોપટ ને આવ્યા હતા તો પોપટ એક ધારો દેકારો કરતો હતો, હું હોય કે ખબર ન પડી, કંઈક તો હોય છે તો જ દેકારો થતો હોય.
એ ખબર કાઢવા આવ્યો હતો,
હમ તો એ હું જ બીમાર પડું ને, દુનિયામાં કોઈ બીમાર નહીં પડતું હોય ને.
પણ ત્યાંથી વડોદરાથી બોલો ખબર કાઢવા આવ્યો.
એ માસિયાર ભાંડેડા હોય, મામા ફઈના હોય ને એને પેટમાં બરે તો આવે. તમને શું વાંધો આવી? મારી બેન આવી તો
નહીં કહું હું ત્યાંથી શેઠ ધક્કો ખાધો બિચારીએ.
તો પછી એ ફરજ છે ને એકબીજાને. આપણે વેત નમીએ ને તો કોક હાથ નમે. ખાવા પીવા અમે ત્રણ બેનું છીએ, ચાર બેનું, ત્રણ ઈ ને એક હું, તો હું મોટી છું.
તું તો અડધી વેટ નહીં છે એટલે એની હાથ નહીં ને.
હાથ નહીં મો બરાબર ને? તમારે બધાને શું કહેવાનું છે એ કે છો?
હાલો, જય શ્રી કૃષ્ણ.
કેમ કે ભાઈ માસિયાર ભાંડેડા છે તો પેટમાં બરે, મામા ફૂઈના માસિયાર મામા માસીના નો થાય તો કોણ થાય? આપણા હોય ને એ આપણા થાય. તો સારું હાલો. અમારા કપિલભાઈને ફોન આવે છે કે ન્યા આવ્યો આટો મારવા, બે દી અહીંયા આરામ કરવા આવી, અહીંયા જવું છે ખબર કાઢવા આવ્યા તો છોકરા ધડબડાટી એટલી બોલાવતા હતા. ન્યા જાવતો તો ન્યા મારા આરામ થાય, ન્યા અમારા ગોરધન ભવ્ય ધારા ત્રણેય ભેગા થાય, દે દેકારો ને ધડબડાટી. તોય જો હવે કાલથી તો સ્કૂલે ખુલી જાય છે, તો રેગ્યુલર કાલથી તો થઈ જ જવાનું રહે. એટલે આજ તો ઘણું એટલે ઘણું સારું છે, દસ ટકા જેવું જ છે. હવે આજના દિવસની જ દવા છે. હવે તો દવા ખાઈને હું કંટાળી ગઈ, હવે મારે દવાઈ નથી ખાવી, હવે વાંધો નથી.
એને માનવના સાંજે ફોન આવ્યો હતો, મને કે મારે મમ્મીને કેમ છે?
હમ
મેં કીધું આજ તો ક્રિકેટ રમવા ગઈ હતી.
હા, તમારું હાલે તમને મોકલો એમ છો ક્રિકેટ રમવા. મને નથી આવડતું સાહેબ, નહીતર તો ક્રિકેટ રમવા જાવ.
હાલો હું તમને દવા કાઢી દઉં, યાદ કરાવ્યું ને.
હા જો બોલાય નહીં, બોયલા કે ગયા પછી જ આ જો પાછા વૈરા.
હમ
મેં વળી ક્યાં યાદ કરાવી અત્યારમાં દવા. તો સારું હાલો, જે રેગ્યુલર દવા પીવાની છે પીએ એટલે વાંધો ના આવે, નહીંતર ફરી પાછો ઉથલો મારશે ને તો ક્યાંય નહોતા ગયા એવું થાહે. કેમ કે વચ્ચે એવું જ થયું હતું, બે દિવસ દવા ખાધી ને એક દી મૂકી દીધી હતી, તો વળી પાછો રાઉન્ડ આવ્યો. હવે રાઉન્ડ આવે ને એવું નથી કરવાનું આપણે. તો હાલો બાને કચરા પોતા થઈ ગયા, કેમ કે સવારમાં બાને કીધું હતું મૂકી દો, કંઈ કરવું નથી, ઘડીક વાર બધાય બેઠા, કેમ કે છોકરા રમતા હતા ને એમાં કામ કરીએ તો બધું એની જ થાય કાબા.
હા, એ કરતા વયા જાય.
એ કરતાં મેં કીધું નિરાયતે જ પછી કરશું, બે ઘડી હોય, રોકાવાના તો નહોતા, કેમ કે ખબર પૂછવા જ આવી હતી તો કે ઘડીક થતા જાય ને પછી વા માંગરોળ માસીને ઘરે જવા નતા, તે હવે ત્યાં ગયા. મને કહેતી હતી કે હાલો ભેગા, મેં કીધું ના બાપા નથી આવવું, હું હવે નિરાયતે એક વખત આટો મારી આવી કા.
હા, પછી આટો મારી આવું.
પછી કંઈક આમાં હાજા થઈ જાઉં ને પછી જાઉં. ધારાબેન સ્કૂલે ગયા છે તો આટો મારી આવશે એટલે એમ થાય.
એ આલ્યો પ્રસાદી.
હા લાવો પ્રસાદી, એમાં નાની પડે.
જય શ્રી કૃષ્ણ, રાધેશ્યામ.
જય શ્રી કૃષ્ણ નહીં, રાધેશ્યામ. રાધેશ્યામ જવું.
હવે સંતોષ.
સંતોષ ને તમને એમ ન થવું જોઈએ કે મેં દવા ન પીધી.
હમ
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગાડી ધીમે આગજો હો.
હા, ધીમે ધીમે.
બે પંખે આવી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા એક વાગ્યાનો. સાહેબ ગામડેથી આવી ગયા છે ને આવીને છે ને આ તોરણ હટાવવાનું કામ ઉપાડ્યું છે. કેમ કે ચક્કો ને ચક્કી આજ છે ને સવારના ન્યા તોરણમાં જે ઓલા આભલા છે ને એમાં ચાચુ મારે છે. અરીસો કવર કર્યો, અરીસો ઢાંકી દઈએ. હવે કેટલીક વસ્તુ અહીંથી હટાવી એ નથી ખબર પડતી. એને શું નડે ઈ?
આપણામાં દેખાય ને એને
એ જો બે તો ત્યાં પડ્યા નીચે.
પાણી.
એટલે ઉમરેથી તોરણ હટાવવું પડ્યું, ત્યાં બીજું તોરણ બાંધવું પડશે. મેં કીધું એ રાખી દઈએ ત્યાં, એ નથી ત્યાંથી ઉતારવું તોરણ. પણ ચક્કાને ને ચક્કીને હક ન થયું, તોરણ ઉતાર્યું તો હક થયું. તો સારું હાલો, સાહેબ આવી ગયા છે. ધારાબેન ટીવી જોઈ જોઈને થાકી ગયા છે. કા બેન થાકી ગયા ને? બસ આજનો દી, કાલ તો તમે નિશાળ ભેગા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
સીધ જવો છે આને
આવો આગળ
આવ્યા પાસે જય શ્રી કૃષ્ણ.
દુકાન ગ્રાહક છે.
બોલો દુકાને કરે.
ક્યારના રાજકોટથી આવ્યા, ક્યારના બેઠા બીજા.
હા તો ના ન પડે તો હું ચાવી લેવા આવ્યા હતા.
હા
સારું હાલો, તો મૈડા થોડીક વાર રહીને સાહેબ આવ્યા ને એની પગલે પાછા જાય છે દુકાને. તો મૈડા થોડીક વાર રહીને કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
બપોરાની થાળીમાં તો એવું મેનુ છે ને કે વિચાર્યું નહીં હોય તમે એવું.
કોઈ વિચારે નહીં એવું.
દઈ દો.
ધારાબેનને તમારા અડધા બપોરા થઈ ગયા હો. બપોરામાં જાઉં છે પેલા તો વઘારેલી ખીચડી, હમણાં કે દિવસની નહોતી બનાવી, સાદી ખીચડી ખાવા ઉપર હતા ને, આજ વઘારેલી ખીચડી
હમ વઘારેલી ખીચડી. હા, ને બા રિહાણા હતા, રોટલીનું શાક કરતો જ ખાવ, બાકી ન ખાવ.
અને મસ્ત એવું જો રોટલીનું છાશવાળું શાક બનાવ્યું છે, પાપડ છે અને તીખા તીખા મરચાં, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
હમ
તો આ છે આજે મારા બપોરનું મેનુ. કા આજ સવારે નાસ્તો થોડોક હેવી થઈ ગયો હતો, કેમ કે હવે ચૂલે બનાવી હતી ને ગરમ ગરમ રોટલી ઉતરતી ગઈ ને ખવાતી ગઈ કે ખબર ન પડી નાસ્તો કર્યો કે બપોરા કર્યા એ નહીં.
હમ
એટલે પછી મેં કીધું હાલો એ સવારની જ રોટલી અત્યારે વઘારી અને મસ્ત મસાલાવાળી ખીચડી બનાવી. તો આ છે આજે મારું બપોરનું મેનુ. તો તમને આમાંથી જે ભાવતું હોય આવી જાવ બધાય બપોરા કરવા. અમારું તો બધું ફેવરેટ છે, બસ બપોરે થાળીમાં જમવાનું હોવું જોઈએ, બીજું કંઈ નહીં, બરાબર ને?
હમ કોઈ એવી વસ્તુ નથી કે નથી ભાવતી નહીં.
નાસ્તો ન હાલે, હા આપણે બધું હાલે. તો હાલો હવે બપોરા કરી લઈએ.
પછી મળીએ.
સાહેબ તો અડધું ટાણું કાઢીને આવ્યા ગામડે, એટલે થાકી ગયા છે. હરખાથી બપોરા કરી લઈને પછી પાંચ ઉપર પંખો રાખીને થોડીક વાર આરામ કરી લે. કાબા તમારા દીકરા થાકી જાય કે નહીં બહુ?
મમ્મી આજે હું તો વાસણ નહીં ઉટકવા દે દો.
તમે કેટલાક દી મને વાસણ નહીં ઉટકવા દો, મારે આજ નહીં તો કાલ કામ તો કરવું જોઈએ ને.
હમણાં
હું નહીં ઉટકવા દે, બોલો.
કાલથી તો તું સ્કૂલે વહી જાય, પછી બા એમ કહે કે હવે તમે ધીમે ધીમે તમારા ઘરના કામ કરો, બસ હવે મારથી થતું તેટલું કરી દીધું, બરાબર ને સાહેબ? હવે મને થોડું થોડું કામ કરવા દો, નહીંતર હું ભૂલી જાય તો હું કરશું?
કાલે કરવા માંડે આજે નહીં.
હાલો કાલે પાકું. તો સારું હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે રોજ મસ્ત મસ્ત વિડીયો આવે ને હવે પછીના વિડીયો બહુ મસ્ત આવશે, કેમ કે હવે થોડીક આપણે રિકવરી આવી ગઈ છે, બાટલાનો પાવર હવે દેખાણો જો.
હા, હવે આપણે
અને આજ તો એમાંય મારી બેનું આવી હતી એટલે થોડીક મને વધારે પાવર આવી ગયો.
હમણાં
કે સાહેબ?
હમ
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. બેન લુખો પાપડ જ ખાઈશ.
હું કે જરા હવે બોલ દેજો માટે.
ખીચડી ખાઈ લીધી કઈ.
હા એને હવે આશા ખાવું. તને તાર પપ્પા પૂછે હું કેવું તારે?
શું કે?
હું એમ કહું કે આજે કઈક પ્લાન છે
પ્લાન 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 છે આજ કઈ કેનો.
હા હાલો, કાંઈ વાંધો નહીં.
મારે, આપણે આમ આમ ફરવા જવાનું.
એટલે હવે માન હાજા થયા હમણાં.
હા હજી તક મંદવાડનો ખાટલો ગયો નથી ને ફરવાની ક્યાં કરે?
કંટાળો આવે.
કંટાળાની દવા લઈ આવશું આગળ આપણે. હો મળે મેડિકલમાં આગળ બા જાય દોડ્યા જા બા, જમીન તમે દોડ્યા જાવ, કંટાળાની દવા લેતા આવજો હો.
હા, કંટાળા નહીં ને અહક થાય.
હો ને
હાલો
અહક અગ અહક પછી શરદી થાય મને, શરદી
હાલો, મહિલા થોડીક વાર રહીને.
વાતુડી.
પછી.
થોડી શેરડી
હમ
અને એટલો ગોળ હમો.
હા, મને બધું ખબર હે. ઈ કેમ ખાતા ખબર?
તે ખાધો ગોળ?
હા, ઈ ખબર હે મને. ઓલી મોટી મોટી હોર કાપી, પછી આમ હે ને ગોળમાં બોરી, આમ જો, પછી આમ ગોળમાં બોરીને ખાય.
હા, બસ આ આવી રીતે કાપે. હા, થારામાં કા
હમ આ શેરડીથી જ ગોળ બને બા.
આ તે શેરડીનો જ ગોળ બને, પછી ગોળમાંથી હાકર બને.
હાકરમાંથી
અમે તો બહુ શેરડી ખાધી, વાવીએ એટલી ભાઈ.
હાકરમાંથી ઝીણી હાકર બને, ઝીણી હાકરથી હાવ ઝીણી હાકર બને.
લ્યો, અમારે થઈ ગઈ શેરડી. કે ફોલી દ્યો ફોલી દ્યો કઈને કરતી, પછી લાઈને કહો ભાઈ ફોલ દો બિચારી.
ખાઈ લીધી ને?
કે બા તમે ખાવ ને, કે મારે ખાવાતી હોય તો તારી પડી જ ન રહે, ઉપડી ગઈ હોય.
હા
હા, કઈ દાળિયા ખારી સીંગ દે હે તારા
બે બે શેરડી તો બગડેલી નીકળી, અડધી અડધી, બાકી તો બે બે
બા શું
મસ્ત. હમ
ખારી સિંગ દાળિયા કઈ પડ્યા ન રહે, વયા જાય, ઓરાઈ જાય.
હા, તો દાંત નથી એટલે હવે ખાઈ પીએ લીધું,
હવે દાંત નથી યાર ચાલશે.
એક એક ખાવ, મારા બા, મારા ભાગનો એક ખાવ.
હવે ખાઈ તારા ખાઈ લઈ ખાંડીએ તોય ખવાય, ન હાલે,
એમાં એવો સ્વાદ ન આવે, ન ખવાય તારે, ન ખવાય.
ન ખવાય. આ એક જ દાંત છે, બીજા નથી બધા. પછી હવે હાથ પગ ધોઈએ. જાઓ, સરસ થઈ ગઈ ને શાંતિ. જાઓ, આ હળવેળાની છે, એકે હારી નથી.
હા, હક થઈ ગયું ને.
હાલો ફ્રેન્ડ, ગામડેથી હું આવી ગયો છું ને ટાઈમ થયો છે સાત વાગ્યાનો. બા, અંજુ ને ધારા ત્રણેય ઉઠી ગયા છે નીંદરમાંથી ને બેસી ગયા છે હિંડોળે.
નીંદરમાંથી તો અમારે બીજું કરવાનું શું? તમારે તો આજ ગામડાનું જ તમે કામ ઉપાડ્યું. સવારના વયા ગયા હતા, દોઢ વાગે આવ્યા, ત્રણ સાડા ત્રણ વાગ્યાના વયા ગયા હતા, આગળ ઘરમાં ગયા.
દિવાળી પછીના જે કામ છે ને એ ગામડાના જ છે હંધાય.
હા, તમારે ઉઘરાણી જ ભેગી કરવી. ઘરની રાણીને મૂકી એકલીને વયા ગયા ઉઘરાણીએ. મારા કરતા વાલી તમને ઉઘરાણી છે.
આપણે એમને અત્યારે માંડવી ઉપર હોય હે તે હંધાઈના પૈસા આવતા હોય.
હા હા, એ વાત બરાબર. ભેગા કરો, હશે તો કામ આવશે.
હા, તમારી ડિમાન્ડ પૂરી કરવી ને આપણે.
અમારી શું ડિમાન્ડ છે? હું તો દવાઈ સરકારી દવાખાને લેવા જાઉં.
પણ ક્યાંક આજે જ કહેતી હતી ધારા ક્યાંક ફરવા વહી જાય, કંટાળી ગયા.
હા, ઈ તો ઈ કહેતી હતી. મેં તો નહોતું કીધું ને કે ફરવા લઈ જાઉં. મેં તમને કીધું ફરવા લઈ જાઉં?
મારી દીકરી કહીને હું ફરવા ન લઈ જાઉં એવું બને?
હમ, વારે વા, તો મારા નામનું બિલ હું કામ તમે ફાડો બા? બરાબર ને?
હું કહું કે જવાય ઓલે
તો અમારે પછી બીજું શું કરવાનું? બપોરના કામ કરીને એને હુઈ ગયા હતા. આરામ ન કરીએ તો કે આરામ નથી કરતી, હુઈ જાય તો કે લે મા હાહુ હુએ.
લે મેં ખાલી ફૂતા એમ જાગી ગયા, નીંદરમાંથી જાગી ગયા એમ કીધું.
એને સાડા પાંચ વાગે લગી મસ્ત આરામ કર્યો. બાન ધારા તો કયું ના ઉઠી ગયા હતા, એ શેરડી ફોલતા હતા ને કંઈક પેતરા કરતા હતા. હું તો હુઈ ગઈ હતી.
વિશાલ કઈ કહેતી હતી મને કટકા કરી દો બા, મને સેવની કટકા લાઈને બાપા હું તો ફોલી ફોલી. હવે તમે ખાઓ, તમે ભાઈ દાંત નથી બાપા, તારી શેરડી પડી ન રહે.
મને નીંદરમાં ત્યાંથી પડ્યા પડ્યા દાંત આવતા હતા.
તાર પપ્પાએ તાર પપ્પા એમ કે ને દારિયા કે હતાર દેજો, સિંગ મૂકી દેજો બા ખાયા, પણ તેથી ન કીધું.
હા, જેદી દાંત હતા તેદી કા કઈ વાંધો નહીં.
હા, નકર ડબ્બી પડ્યા ન રહે ડબ્બી.
આ તો જો કુતરાઓને હું ભાગ પાડવો.
કેમ મૂકો? હા, તારા કેટલી શેરડી ખાધી અરે
શિયાળામાં બહુ હેરાન કરે નહીં?
હમ
બહુ કોઈ ટાઈપના હારી હારી કાપી હતી, કરી દીધા કટકા સિંહા કરી.
સારું હાલો, આજનો દિવસ તો અમારો કેમ ગયો કઈ ખબર ન પડી. સવારમાં મહેમાન આવ્યા ને સાહેબે ગામતરા કર્યા ને અમે આરામ કર્યો ને એમાં દી વયો ગયો. તો હાલો હવે રાતની રસોઈનું કંઈક પરિયાણ કરીએ. બપોરે તો હતું એમાં બધું રોડવું હતું, અત્યારે તો હાલશે નહીં, ટાઢો ચૂલો નૂની રાખશે એટલે હિંમત કરીને ઊભા થઈ જઈએ ને ગેસને પૂછીએ કે હું બનાવીએ ને હું નહીં, કેમ કે હવે અત્યારે ચૂલો નથી પેટાવો. હા, સવારમાં ચૂલે કર્યું તો હવે અત્યારે નહીં, હવે તો કંઈક બનાવીએ.
ના ના નથી બતાવો.
હાલો,
તારા કઈ નહોતા અમે સાથે, મારી મમ્મીનું છડી આવું શેરડી ખાય.
એને હક ન થાય હું સૂતી હોય એટલે.
હું એ નથી ખવડાવી, તું ખા ને.
હા તો સારું હાલો, કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વીડિયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો આ વીડિયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
માતાજી.
હવે અમારે બાને આવડી ગયું બોલતા.